દુધરેજ મુકામે વિહોતર ગ્રુપ દ્વારા રબારી સમાજના યુવાનોને ઝીરો પેમેન્ટ પર ઇકો અને બોલેરો ગાડી વિતરણ તેમજ સંતવાણીનું કરાયું આયોજન. વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા વડતા વડવાળા મંદિર દુધરેજ મુકામે રબારી સમાજના યુવાનોને મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર કની રામદાસજી બાપુ, ગુરુ શ્રી કલ્યાણદાસજી બાપુ, અખિલ ભારતીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી તથા કોઠારી શ્રી મુકુંદ રામ બાપુ વરદ હસ્તે ઝીરો ડાઉન પેમેન્ટમાં ઇકો કાર અને બોલેરો પિકઅપ ગાડી વિતરણ કરવામાં આવી હતી. આ સુપ્રસંગે ઘેટા અને ઊન વિકાસ નિગમના ઉપાધ્યક્ષ શ્રી અમરીશભાઈ રબારી તથા ભારતીય મહિલા આયોગના સભ્ય શ્રીમતી ડોક્ટર રાજુલબેન દેસાઈ તેમજ વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી જીવરાજભાઈ આલ, ઉપાધ્યક્ષ ભુવાજી નાગજીભાઈ સદવાન હાજર રહ્યા હતા.
મારું નામ જીવરાજભાઈ આલ, હું વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકે છું અને આજે વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા રોજગારી માટે કરી અને ખરેખર આજે બહુ ખુશીની લહેર છવાઈ ગઈ આખા ગુજરાતમાં. રબારી સમાજના યુવાનો માટે પ્રથમ સોપાનની શરૂઆત કરી. રબારી સમાજના યુવાનો અને વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના યુવાની ટીમે કૌશિકભાઈ સાથે ગોપાલભાઈ, વિકાસભાઈ, નાગજીભાઈ, સુરેશભાઈ જેવી ટીમ, તમામ ટીમના દ્વારા ખૂબ મહેનત કરી ફાઇલો લાવી અને જે કિરણ મોટર્સ અને ચોળામંડળમ દ્વારા એમની ઓફિશિયલ જે ફાઇનાન્સ છે એમના દ્વારા આજે અહીંયા કનુભાઈ કોલાજ અને આખી ટીમ દ્વારા ફાઇલો તૈયાર કરી અને રોજગારલક્ષી કાર્ય કરવામાં આવ્યું અને આજે એકવીસ જેવી ઇકો અને બોલેરો આપવાનું કાર્ય કર્યું છે. એ બદલ હું વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ જ રીતે આખા ગુજરાતની અંદર જિલ્લે જિલ્લે ગાડીઓ આપવામાં આવશે અને રોજગારલક્ષી કાર્યો કરવામાં આવશે અને સૌ વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત સાથે જોડાઈને રહે. અને અગાઉ અમારા અમરસિંહભાઈ રબારી અને આખી ટીમ દ્વારા અને અમારા કનીરામ બાપુ, પરમ પૂજ્ય કનીરામ બાપુ દ્વારા પેલું ગાડીનું ઓપનિંગ કરાવી અને વડવાળા મંદિર દુધરેજથી શરૂઆત કરી છે કોઠારી બાપુ અને બંને દ્વારા. એટલે આ તરફથી બધી આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ.
સંજીવ કુમાર રાજપૂતનો રિપોર્ટ, GNA અમદાવાદ.